મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં તમારું. તો આજે આપણે બ્લોગ બનાવવાનો છે નવો તમારા માટે. તો આજે આપણે બ્લોગ બનાવવાનો છે જાદુનો, અને જાદુ એટલે જાદુગર, જોરદાર જાદુ તમારે જોવાનો છે. હું જાદુ કરું છું જોરદાર, તમારે જોવાનું છે. આજે આપણે બટાકાનું અને ટામેટા, લાલ ટામેટાનું જાદુ કરવાનું છે. હું તમને બતાવું છું આગળ વીડિયો. અને તો મિત્રો, તમે જોતા રહેજો અમારો વીડિયો અને કાયમ જ જોજો. અને આ વીડિયો આજથી અલગ બનાવવાનો છે, નવો, અને તમારે જાદુ જોવાનું છે મારું. અને હું તમને શું બતાવું છું જાદુની અંદર. તો ચાલો મિત્રો, અમારી ચેનલની અંદર તમે ખુશ, તમને વિનંતી છે કે તમે મારી ચેનલની અંદર નવા આવેલા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરી દઈશું. તો જો મિત્રો મારો જાદુનો વીડિયો, તો આગળ જો મિત્રો વીડિયો. મિત્રો, આ બે બટાકા છે, બરાબર? બટાકા છે. તો જો મિત્રો, લીલો અને ધોળો અલગ અલગ કલર છે. તો અંદર કયો કલર છે, અંદર કયો તમને કલર હું તમને બતાવું છું અલગ. અને લાલ ટામેટાની અંદર કયો, લાલ ટામેટોના ઉપર કલર આવે છે એ પણ ટામેટાની અંદર હશે, હું તમને બતાવું છું. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર તમને જોવાની મજા આવશે. તો મિત્રો, તમે આગળ વીડિયો જુઓ. જુઓ મિત્રો વીડિયો, તમને જાદુનો બતાવું છું. તો જુઓ મિત્રો વીડિયો આગળ. તો મિત્રો, મારી પાસે બે ટામેટા છે લાલ, બરાબર? આની અંદર લાલ આવે છે, આ ઉપર લાલ છે પણ આની અંદર લાલ આવે છે. તો બટાકાની અંદર કયો કલર હશે? તો મિત્રો, મારા વિડીયોની અંદર કોમેન્ટ કરતો, હું બતાવું છું જાદુ. તમને જાદુ કરવાનું છે જોરદાર આજે. તો આ ટામેટાની અંદર કયો કલર હશે ને બટાકાની અંદર કયો કલર છે, હું તમને જાદુ કરીને બતાવું છું. તો મિત્રો, જો તમે વીડિયો અમારો, તો આ ટામેટા પણ શાકભાજીનો વપરાય છે અને સબ્જી મસ્ત થાય છે અને અને ખાવાની પણ મજા આવે છે. તો મિત્રો, તમે કરતા અને વપરાય છે બારે માસ ને બજારમાં વેચાય છે જોરદાર ને ઊંચા ભાવથી વેચાય છે આ ટામેટા. અને તમે શાક તો આનું બનાવતા હશે, બરાબર? શાક બનાવવાનું તો કોઈ પેલું નથી, અને વાટીને પેલું કરી દેવાનું. અને તમારે તો રોજના તમે બનાવતા હશે મિત્રો, સાંજે અને બપોરે, બપોર ટાઈમે. તો મિત્રો, જો મિત્રો વીડિયો તમે, હું તમને જાદુ બતાવું. તો જો મિત્રો વીડિયો તમે આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો મેં આ બટાકાની અંદર કયો કલર કાઢ્યો છે, જુઓ જેવું દેખાય છે. અને આ એક આખું બટાકું છે અને આ જો હમ બટાકું છે. અને એક જોવો છો કલર તમે જોઈ શકો છો મસ્ત, અને કલર છે સફેદ કલર છે બટાકાની અંદર, અને લીલા જેવું છે થોડુંક બટાકું. અને બજારની અંદર હવે બધા મિત્રો, હવે ખેડૂત મિત્રો, હવે તમે મહેનત ખેતરની અંદર કાઢ બટાકા કાઢતા હશે, બરાબર? તો તમે શાકભાજીની અંદર બટાકા તો ખૂબ જ વેચાય છે બજારમાં, અને તમે શાકભાજીમાં લાવતા હશો, ડુંગળી મિક્સ શાકભાજીની અંદર લાવતા હશો. તો મિત્રો, તમે જુઓ આગળ વીડિયો, મારે મારે બાકી છે આગળ, તો જુઓ મિત્રો વીડિયો. તો મિત્રો, તમે જોઈ શકો છો મારા હાથમાં એક ટામેટું લીધું છે બે, એક આખું જો લાલ છે અંદર અને ઉપર લાલ છે, એક આખું ટામેટું છે ને એક કાપેલું છે ફાડ હાથમાં.
તો જાદુ મિત્રો જોઈ શકો તો જો મિત્રો તમે, લાલ બટાકું પણ સફેદ હતું અને આ પણ ટામેટું પણ લાલ છે મારા હાથની અંદર, અને એક આખું ટામેટું છે ને એક કાપેલું, બરોબર. તો જોઈ શકો છો મિત્રો તમે, અમે કેવું જાદુ કર્યું. તો આગળ વીડિયો તમે જોતા રહેજો, મારા વીડિયો આવા નવા આવતા રહેશે, આ ટામેટાનો અને બટાકાનો જાદુ. અને તો વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.